હેલો મિત્રો, કેમ છો બધા? જય માતાજી. સ્વાગત છે તમારું આજના નવા બ્લોગમાં. વાગી રહ્યા છે અત્યારે સવારના 10:30 અને જો લાગી ગયા છે અત્યારે અમે બધા કામમાં. ઘરનું કામ પતાવ્યું અને મમ્મી અત્યારે રસોઈ બનાવવા લઈ લીધી છે, કારણ કે આજે અગિયારસ છે.
ત્યારે
અને મમ્મી, આ તમે શું કર્યું છે? આ કુરિયા શેના શેના ભેગા કર્યા? એટલી તો ખબર જ છે મને કે કુરિયા છે મેથીના, મેથીના હશે, રાઈના હશે, હે ને?
બોલો, સીના સીના ગો.
જો આપણું સાચું જ હોય તો જો રાઈના ને મેથીના કુરિયા ભેગા કર્યા છે મમ્મીએ. athanu બનાવવાનું છે, હે ને? આપણે શેનું athanu?
હા, ગોળ કેરીનું ગળ્યું.
ગોળ કેરીનું, મતલબ ગળ્યું athanu આપણે બનાવવાનું છે ફેમિલી. એટલે મમ્મીએ સૌથી પહેલા અહીંયા કુરિયા ભેગા કરી લીધા છે. જો શેને શેને વઘાર કરવાનો હોય?
સરસ્યું ગરમ કરવાનું, અંદર લાલ મરચાં, સરસ્યું તેલ એવું, પણ સરસ્યું તેલ લાંબો ટાઈમ થાય ને એટલે આપણને વાસ આવે તેલમાં.
સરસ્યું. કેમ સરસ્યું જ હોય મમ્મી? ઓકે,
ચલો, આ હિંગ,
કેટલી બધી હિંગ નાખવાની હોય બોલો.
હિંગમાં વઘાર નાખવાની હોય. જો,
સરસ્યું અને આ લાલ મરચા.
લાલ મરચાંનો વઘાર કરવાનો હોય.
ફેમિલી આવે છે બાકી જોરદારનું સ્મેલ આવી, સ્મેલ.
હવે ઢાંકી દેવાનું,
હવે ટાંકી દીધું.
તરત ઢાંકી દેવું પડે.
મારા મમ્મીના હાથનું તમે ફેમિલી athanu ચાખો ને ચાખતા જ રહી જાઓ. અત્યારે છે ને હું પોતાને એવું બધું કરીને અંદર આવીને તો મમ્મી આ કુરિયા ભેગા કરતા હતા. મેં કીધું મમ્મી રો રો, મને વ્લોગ લેવા દો, કારણ કે આપણને ફેમિલીને જો કે આમ તો બધાને અત્યારે છે ને અથાણા આવડતા જ હોય.
કોઈને આવડતા ના હોય, તૈયાર લઈ આવે બધા.
તમારી એજના ને બધાને, તમારી એજના ને બધાને આવડતા હોય એમ, અમારી એજના ને ખાસ ના આવડે.
બધા અમારે ના આવડતા હોય. અત્યારે તો શું કરે, ખાવું છે આ ઉપડે લઈ આવવાનું તૈયાર, પણ તૈયાર
પણ ઘરના અથાણા જેવી વાત ના હોય, ટેસ્ટ ના આવે. તો જો ગઈકાલે બધું અહીંયા કર્યું હતું મમ્મી, અત્યારે છે ને જો સોડિયા આખા કાઢી નાખ્યા છે, મતલબ કેરીના.
હજી એની અંદર ખારેક તળાવવાની છે.
ઓકે, એટલા માટે ખાટું પાણી રહેવા દીધું છે હળદર મીઠાવાળું. જો આ કેરીના કટકા હતા ને, આપણે કરાઈને જ લઈને આવ્યા હતા પપ્પા, એટલે એને છે ને હળદર મીઠાવાળા કર્યા હતા. એક દિવસ રાખ્યા મમ્મી કે બે દિવસ? તમે 2 દિવસ રાખ્યા.
2 દિવસ
મારી જેમ અથાણા બનાવતા જેને ના આવડતું હોય ને એના બ્લોગના માધ્યમથી, એટલે અત્યારે તો યુટ્યુબમાં બધું આવે જ છે, એના માધ્યમથી છે ને તમે આ અથાણા બી શીખી શકો. ઘણી વખત મેં ટ્રાય કરી છે, પણ મને છે ને દર વખતે પછી કંઈક ને કંઈક ભૂલાઈ જાય.
યુટ્યુબ ખોલો, અત્યારની જનરેશનને યુટ્યુબ ખોલવાની ને જે બનાવવું હોય શીખવું હોય એ ખોલે એટલે આવી જાય, એમાં જોજે એમ બનાવે.
હા, એટલે આ મિક્સ કરી નાખવાનું. મમ્મી આ ઓછું પડે તો એવું ના લાગે?
એ અત્યારે ના નાખવાનું તેલ, અત્યારે ઓછું જ નાખવાનું હોય.
હા,
જ્યારે athanu થઈ જાય, બધું ઓગળી જાય ગોળ કેરીનું, અને હવે છેલ્લે નાખવાના ધાણા કુરિયા, શામ ના પડી જાય એટલા માટે.
ઓકે. ધાણાના કોરિયા વઘાર કર્યા પછી યાદ રાખવું પડે ભાઈ, મને દર વર્ષે ભૂલાઈ જાય, દર વર્ષે હું શીખું ને તોય.
મરચું તો છેલ્લે ઉમેરવાનું, શામ પડી જાય. મરચું છેલ્લે ઉમેરવાનું કે શામ પડી જાય એમ
હા હા, આ બધું આ ઓલા કેરીના સોડિયામાં મિક્સ કર્યા પછી.
છેલ્લે. તે જોજો પછી જ્યારે આપણે મિક્સ કરીએ ને ત્યારે જોઈ ધ્યાન રાખજો.
ઓકે. ફેમિલી તમે બી ધ્યાન રાખજો, મતલબ આ બધું જે મમ્મી કહે છે એ. અને બીજી વાત એ કે તમને આગળ હજુ અમારા આજના જ બની જશે મમ્મી, આજના જ આખું તૈયાર થઈ જશે આપણું એમ ને?
હા,
ઓકે, ત્યારે તો આગળના આજના બ્લોગમાં જ તમને જોવા મળી જશે કે કેવી રીતે આખું અથાણાની પ્રોસેસ છે બનાવવાની. તો કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહેજો. એ પછી હું આવી ગઈ છું અહીંયા મસાલા ભંડારમાં, કારણ કે થોડી વસ્તુ લેવાની હતી આપણે એટલા માટે. આપણી તો છે પ્લસ મામાએ અમદાવાદથી મંગાવેલી છે, એ વસ્તુ લેવાની હતી તો હું આવી ગઈ છું. લઈ લઈએ, થોડી ખરીદી કરી લઈએ આપણે હવે મસાલાની. હો લો મમ્મી, તમારી વસ્તુ. બહુ વજન છે બાપા.
મારી એટલી બધી વસ્તુ મેં બગાડી.
ભગવાન તો તમારી જ છે. આમ જો ફેમિલી, તમારી જ વસ્તુ છે બધું.
જો મારા
અને ફોન આવ્યો એટલે પાછું વધારાનું બીજું વધી ગયું. બોલો, જો અહીંયા ફરાળી રોટલી બની રહી છે અને આ ભાઈ છે ને અમારે હોમવર્ક કરવા નથી બેસતા.
શું લાવે તને આ શું મગો?
હોય એ તો મેં તમારી માટે લીધું છે ભાઈ. મમ્મીને છે ને એક વખત મમ્મી બોલ્યા હતા પાવડર, એટલે મને જોયો ને તો યાદ આવી ગયો એટલે લઈ લીધો.
આ મેથી મગાવી, મેં મેથી મગાવી.
આ કોરિયા આ બધી વસ્તુ જોવો તો ફેમિલી
ઓ વાહ, મારું
શું કરો બહાર નીકળો.
કોની છે.
ફેવરિટ.
વાગ્યા છે બપોરના 12 અને આજના ફરાળમાં બન્યું છે અત્યારે જો બટાકાનું શાક, સાથે છે રસ અને રોટલી. તો તમને ખ્યાલ જ છે મમ્મી બનાવતા હતા. અહીંયા ડીશ પીરસાઈ ગઈ છે પણ હજુ ભાઈ જમવા નથી બેઠો. એ લક્ષુ જો રમવામાં ને રમવામાં છે ભાઈ, ડીશ પીરસાઈ ગઈ તોય. હાલો ત્યારે ફેમિલી હવે આપણે બેસી જઈએ જમવા.
હવે બાબા અહીંયા athanu કરવા બેસી ગયા છે.
athanu તો હજુ વાર છે સીવવા, પણ આપણે જે આ કેરીના કટકા કર્યા હતા ને એની છાલ સાથે હતી, તો છાલને હવે કાઢી નાખવાની છે આપણે.
અહીંયા બધા મેં ગોઠાયા છે.
અને પછી હા જો તમે જો કેવા ગોઠવ્યા છે એને.
<laughs>
એટલે આપણે છાલ કાઢી પછી કેરીના જે આ કટકા છે ને એને બધાને સુકવવાના છે પંખા વગર
5 વાગે, 5 વાગ્યા.
5 વાગ્યા સુધી. અને અત્યારે વાગ્યા છે બપોરના 2. તો ફેમિલી આપણે હવે કેરીના કટકા જે કરેલા હતા એ સુકવવા મૂક્યા હતા, 5 થી 6 કલાક સુધી રહેવા દીધા છે. અત્યારે વાગ્યા છે 7 અને હવે મમ્મી એને બધું મસાલો મિક્સ કરે છે. મમ્મી, સૌથી પહેલા આપણે શું લેવાનું?
શેમાં? મસાલામાં
ના, મસાલો તો આપણે ખબર છે ફેમિલી, હા સવારમાં આપણે બનાવ્યો હતો.
બનાવ્યો તો ઓલરેડી હવારમાં. બસ હવે આ કડકા બધા સુકાઈ ગયા ને એટલે હવે એને ગોળ મિક્સ કરવાનો, મસાલો મિક્સ કરવાનો, બધું મિક્સ કરી દેવાનું.
હા ઓકે, આપણે 5 કિલો કેરી છે તો ગોળ સામે કેટલો લીધો?
મિક્સ કરીને એક બે દિવસ આમ 5 કિલો કહેવાય છે, પણ વધારે પડતું ગોળ થઈ જાય એટલે 4 કિલો લેવા થઈ રહે.
ઓકે બરોબર. તો જો ફેમિલી,
કેરીની ખટાશ ઉપર આધાર હોય, એવું નહીં કે 5 આપણે ચાખી લેવાની કેરી કેવી છે. બધી કેરી કે ખાટી નથી હોતી. મારે રાજાપુરી કેરી હોય એટલે બહુ ખાટી ના હોય.
બરોબર. તો જો હવે આપણે ગોળ મિક્સ કરી દઈએ, એ પછી હવે મસાલો મિક્સ કરશું. અને ગોળને છે ને ફેમિલી આપણે એકદમ ઝીણો ઝીણો કરી દીધો છે જો.
મેથીયો મસાલો મેં બધો સવારમાં તૈયાર કરી નાખ્યો હતો, સંભાર મસાલો બધો. હા, અને પછી એને ઢાંકી લેવા દીધો હતો અને હવે બધું અંદર મિક્સ કરી દઈશું.
ઓકે, તો જો આવી રીતે આપણે ગોળ અને મસાલો બંને મિક્સ કરવાનો છે ફેમિલી. ખારેક ને એ બધું મિક્સ આપણે કાલે કરવાનું કે રાત્રે?
ખારેકને આજે મિક્સ ના કરે. ખારેકના ખાટું પાણી વધુ હતું ને એમાં મેં ખારેક પલાળી દીધી છે.
હા હા,
બી કાઢી નાના સરસ પીસ કરી પલાળી છે. એને એક રાત રવા દેવાનું. કાલે સૂકવી દેવાની ખારેકના પાણીનો ભાગ બધો અંદરથી શોષાઈ જાય પછી એ ખારેકના અંદર મિક્સ કરી દેવાની બીજે દિવસે
ઓકે, બરોબર.
અથાણામાં બીજે દિવસે.
લાગે છે હો અથાણા જેવું. હવે સ્મેલ આવવા માંડી થોડી થોડી. કા મમ્મી કુરિયાની?
હા,
આમ તો મસાલો કર્યો હતો એટલે ફેમિલી જો આપણે સવારે કર્યો હતો ને ત્યારે આવતી જ હતી.
મોટા વાસણમાં હલાવવું પડે અથાણુંને, ઢાંકીને રહેવા દેવું પડે 2 દિવસ. ગોળ સરસ ઓગળી જાય, એક રસ થઈ જાય પછી જ બરણીમાં ભરવાનું.
હમ, બરોબર. હલાવવામાં મહેનત પડે હો ભાઈ, હે ને?
આખા વર્ષ અથાણું મત થાય છે,
એ વાત સાચી.
આખા વર્ષ અથાણું મત થાય છે. પેલાના જમાનામાં માટલામાં અથાણું નાખતા હતા, માટલામાં ભરતા હતા.
હમ હમ
મીઠું થઈ ગયું ને માટલું, નવા માટલા લાવીએ એટલે એ માટલું બધા રાખી મૂકે.
ઠીક.
પેલાના જમાના એવું હતું, માટલામાં અથાણું નાખતા હતા, બોલો.
હમ,
અને આ જમાનામાં તો ચીનાઈ માટીની બરણીઓ આપણી પાસે જે અવેલેબલ હોય ને એની અંદર થોડું નાખવાનું. આમાં એક રસ થઈ જાય વ્યવસ્થિત, પછી આપણે બરણી ભરવાનું, 2 દિવસ રાહ જોવાની, પછી ભરી અને પછી અંદર નાખવાનું સરસિયું ગરમ કરી.
ઓકે. હમ, છેલ્લે.
હા, આ સરસિયું આટલું છે ને, સવાર તું જોઈશ ને એટલે આમાંથી રસો છૂટો પડી ગયો હશે.
બરોબર.
અને પછી બધું બરણી ભરી દઈએ ને પછી છેલ્લે સરસિયું આપણે નાખવું પડે ટપોટપ અંદર.
બરોબર.
અથાણું ડૂબી જાય એટલું સરસિયું હોવું જોઈએ, તો આખું વરસ અથાણું બગડે નહીં.
હમ, આ ડોલમાં આ કટકા હળદર વાળા કર્યા હતા અને એની એક ડોલમાં આપણે ફરીથી અત્યારે ભરી દઈએ છીએ.
આ ડબ્બામાં ન ભરાય, ઓલા પડી જાય, ફૂલ્લા પડી જાય ડબ્બામાં ભરીએ તો.
હમ હમ બરોબર. ફેમિલી, હવે આને છે ને આપણે આવી રીતે સરસ મજાનું ઢાંકીને હવે રહેવા દેવાનું છે. અને જો આમાં આપણે મમ્મી કહેતા હતા ને, એક ખારેક પણ પલાળી છે સરસ મજાની મીઠા અને હળદરવાળા ખાટા પાણીમાં, કારણ કે કેરી ઓલરેડી આપણે પાણીમાં પલાળી હતી ને એટલે ખાટું થઈ ગયું છે. અહીંયા પલાળી છે આપણે મમ્મીએ મેથી, અહીંયા છે ચણા, કારણ કે ચણા મેથીનું ફરીથી આપણે અથાણું કરવાનું છે ને એટલા માટે. હવે આગળની અથાણાની જે પ્રોસેસ છે ને એ આપણે આવતીકાલે કરવાની છે, તો એ તમને જોવા મળશે મારા આવતીકાલના બ્લોગમાં, તો એ પણ કન્ટિન્યુ તમે જોજો આવતીકાલનો જે બ્લોગ આવે ને એ. અને આજની અથાણાની જે બી કંઈ પ્રોસેસ હતી ને એ પૂરી થઈ ગઈ છે, કારણ કે આ અથાણાની પ્રોસેસ મતલબ અથાણું જે બનાવવું એ 2 થી 3 દિવસ તો એમાં લાગે લાગે ને લાગે છે.